એટલે હવે પ્રજાને શું છે, અંદર ખાને ભાજપ ગમે છે, પણ ભાજપમાં કશું થતું નથી, ચાલતું નથી, કામ થતા નથી, એટલે ભાજપને બીવડાવવાનો એક મુદ્દો મળી ગયો.
હમ.
કારણ કે અને આ બાજુ ભાજપને ખબર છે કે પેટા ચૂંટણીમાં કદાચ આવું એકાદું છમકલું થાય, પણ મુખ્ય ચૂંટણીમાં તો આપણે છેલ્લી ઘડીએ નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવશે અને સભા કરીને આમ એક જાદુઈ છડી વેહડાવશે એટલે બધું શાંત પડી જશે. એટલે અને સરકારે એની પ્રતિનિધિઓ થાક્યા છે, એવામાં એક મહાન પ્રતિનિધિએ પાછું લેખિતમાં લખ્યું મને સમય નથી મળતો એટલે હું કોઈને નોમિનેટ કરું છું. શંભુનાથ ટુંડિયાની વાત, શંભુ પ્રસાદ ટુંડિયા, કે પ્રતિનિધિને કરવાનું શું આખો દિવસ?
હમ.
તમારો વિસ્તાર કેટલો, એ વિસ્તારમાં તમારે માત્ર કામ કરવાનું હોય, લોકોને સાંભળવાના હોય, તો એવું તો તમે શું કરો છો કે તમને ટાઈમ નથી મળતો? એટલે મૂળ વાત એ, એમણે જે 2005માં કેશુભાઈ વખતે જે મોરચો મંડાણો હતો, 60 ધારાસભ્યો એક સાથે ભેગા થયા હતા અને નરેન્દ્ર મોદીને હટાવવા માટે 2005માં અડવાણીને રજૂઆત કરી હતી.
હમ. હમ.
ત્યારથી એમણે આ પકડી લીધું કે કોઈ નેતાને મોટા નહીં થવા દેવાના અને દર 1-2 ટર્મમાં એવા નેતા લાવવાના કે જે આપણા પોઠિયા હોય, જે આપણી સામે ઊભા ના થઈ શકે, જેને કોઈ સિસ્ટમનું નોલેજ ના આવે, એને માત્ર બે હાથ જોડીને હસતા આવડે અને લોકોને શાંત રાખતા આવડી શકે તો ઠીક, ના આવડે તો મારા નામથી વોટ લાવતા મને આવડે છે.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચુક્યા છે રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવીજી. પ્રશાંતભાઈ, સ્વાગત છે આપનું Live24 News. પ્રશાંતભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો તાજેતરમાં જ્યારે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે ત્યારબાદ ગુજરાતમાં એક આમ આદમી પાર્ટીની લહેર તો જોવા મળી જ રહી છે, પરંતુ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો રાજ્યમાં ભાજપને 162 ધારાસભ્યો છે, એટલે કે સારી એવી બહુમતી છે ભાજપની, છતાં પણ લોકો એવું કહી રહ્યા છે કે વિસાવદરવાળી કરીશું અને બીજી બાજુ ભાજપના ધારાસભ્યોએ પોતાના જ કામ કઢાવવા માટે મેદાને ઉતરવું પડતું હોય છે.
એટલે વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયાને જે એક સમર્થન મળ્યું, આમ એ બાય ઇલેક્શન, પેટા ચૂંટણી હંમેશા લોકો છે ને એક પ્રકારનો એક ઇમોશનલ અત્યાચાર પણ કરે કે ભાઈ આ વખતે કોકને બતાવી દેવું છે, આપણે દેખાડી દઈએ સરકારને કે અમે મુખ્ય ચૂંટણી પણ આ કરી શકીએ છીએ.
હમ. હમ.
અને પ્લસ ગોપાલભાઈ મહિના 3 મહિનાનો એક મોટો કેમ્પ, એમને આજે ચૂંટણી જાહેર થયા પહેલા એમનું નામ જાહેર થઈ ગયું હતું અને ત્યાંથી ધારાસભ્ય થયા.
હમ. હમ.
ત્યારબાદ એમણે પણ એક લડાયક રીતે ગ્રાઉન્ડમાં ઉતરી ગયા અને બધું બતાવવા માંડ્યા.
હમ.
એના પછી અલગ અલગ પણ પડ્યા.
હમ.
એટલે હવે પ્રજાને શું છે, અંદર ખાને ભાજપ ગમે છે, પણ ભાજપમાં કશું થતું નથી, ચાલતું નથી, કામ થતા નથી, એટલે ભાજપને બીવડાવવાનો એક મુદ્દો મળી ગયો.
હમ.
કારણ કે અને આ બાજુ ભાજપને ખબર છે કે પેટા ચૂંટણીમાં કદાચ આવું એકાદું છમકલું થાય, પણ મુખ્ય ચૂંટણીમાં તો આપણે છેલ્લી ઘડીએ નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવશે અને સભા કરીને આમ એક જાદુઈ છડી વેહડાવશે એટલે બધું શાંત પડી જશે.
અને સરકારે એની રીતે એક ઠામ લઈ લીધી છે કે અમારે જે કરવાનું છે અમે કરતા રહીશું, એમાં ધારાસભ્યના કામ કરવા કે નહીં કરવા એ અમારી અલગ પ્રાયોરિટી છે, એ પ્રમાણે આપણે વાત કરતા રહીશું, એવું જરૂરી નથી. અને ધારાસભ્યો હવે શું છે, છેલ્લા 2 વર્ષથી આમ તો 22ની ચૂંટણી પતી પછી સૌથી ઓછામાં ઓછું મિનિમમ ગવર્નન્સ વાળું એક મંત્રીમંડળ બનાવ્યું, 16 જ સભ્યોનું, એટલે કેબિનેટ 8 અને 8 રાજ્ય કક્ષા. આટલા ઓછા મંત્રીમંડળમાં એવું હતું કે 6 મહિના પછી કરશે, વર્ષ પછી કરશે, હમણાં કરે, દિવાળી પછી કરે, રથયાત્રા પછી કરે, એટલે ક્યારેક અમારો નંબર લાગશે. એમાં પાછું CR પાટીલના સમાચાર આવે કે ભાઈ હવે અધ્યક્ષનો કાર્યકાળ બી પૂરો થયો અને 2 વર્ષ થઈ ગયા છે તો અધ્યક્ષ બદલાશે. એટલે બધા ધારાસભ્યોને ક્યાંક અંદર ખાને એવું હોય કે મારું કામ મંત્રીમંડળમાં નામ આવે, કામ બોર્ડ નિગમમાં આવે, અને છેલ્લે કંઈ નહીં તો ક્યાંક પદમાં આવે, સંગઠનમાં. હવે સંગઠનના પદાધિકારીઓ તો નિમાઈ ગયા, જિલ્લા પ્રમુખ, બીજું કંઈ બાકી રહેતું નથી. એટલે ધારાસભ્યો બી અંદર ખાને એક પ્રેશર આપવાની વકી ઊભી કરી રહ્યા છે કે ભાઈ જો અમારા કામ કરો નહીં તો અમારી જનતા અમને એવું કહી રહી છે કે વિસાવદર વાળી થાય. અને બહુ સાચી વાત છે કે આ એક પ્રતિનિધિ એ એના પક્ષમાં જઈને વાત તો કરવી પડશે ને કે જનતાનો મૂડ શું છે, જનતા શું કરી રહી છે, જનતા શું ઈચ્છી રહી છે. અને અહીંયા કામ થતા નથી, પ્રતિનિધિઓ થાક્યા છે. એવામાં એક મહાન પ્રતિનિધિએ પાછું લેખિતમાં લખ્યું મને સમય નથી મળતો એટલે હું કોઈને નોમિનેટ કરું છું. શંભુનાથ ટુંડિયાની વાત, શંભુ પ્રસાદ ટુંડિયા, કે પ્રતિનિધિને કરવાનું શું આખો દિવસ? તમારો વિસ્તાર કેટલો, એ વિસ્તારમાં તમારે માત્ર કામ કરવાના હોય, લોકોને સાંભળવાના હોય, તો એવું તો તમે શું કરો છો કે તમને ટાઈમ નથી મળતો? એટલે મૂળ વાત એ કે ત્યાં આપણે સૌ જોઈએ છે, સોમવાર જાહેર જનતા માટેનો દિવસ સચિવાલયમાં સચિવોને મળવા, અધિકારીઓને મળવા માટેનો. મંગળવારે ધારાસભ્યોનો દિવસ હોય, જેમાં ધારાસભ્યો એમના વિસ્તારના પ્રશ્નો, વિસ્તારના આગેવાનોને લઈને આવે અને મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરે. મુખ્યમંત્રી જે તે વિભાગને જાણ કરી અને પાછા ત્યાં મળવા મોકલી દે. એટલે ત્યાં મળ્યા પછી એ લોકો ફાઇલો ફેરવતા રહે. આ ફેરો બદલ ફેર બદલ લગભગ 2-5 મહિના થાય, એટલે આગેવાનો થાકીને પછી ફોલોઅપ એ બંધ કરી દે. નેતા એમની મસ્તીમાં રિબીનો કાપવામાં મસ્ત રહે અને ફોટા મૂકવાના કે ફલાણી જગ્યાએ ઉપસ્થિત રહ્યા, ફલાણી જગ્યાએ એમના લગ્ન પ્રસંગે ઉપસ્થિત રહ્યા. આ આખું એક ચક્કર આમ ચાલે છે. એટલે કશું આમાં થવાનું છે નહીં. હા, વિસાવદર વાળી થાય થાય જે લોકો કરે છે એમાં હું બી બહુ સ્પષ્ટ છું કે જેમ ગઈ વખતે પવન એટલો બધો જોરદાર હતો તો 5 સીટ આવી આમ આદમીને. હવે આ વખતે ગોપાલભાઈ જેવા લડાયક નેતા છે અને એ પાછા ધારાસભ્ય થઈ ગયા છે, ચૈતરભાઈ ઉપર પ્રત્યે ઘણું બધું દમન થયેલું છે, અને sudhir vaghani અત્યારે અસમંજસમાં 50-50માં ચાલે છે કે આ બાજુ જવું કે આ બાજુ રહેવું. એટલે આ બધું કરતા આમ આદમી પાર્ટી કદાચ બહુ જોર લગાવે, બહુ જોર લગાવી દે તો ડબલ ડિજિટમાં આવે, ડબલ ડિજિટમાં કદાચ આવી જાય. કારણ કે હજી બી એ પ્રકારનો વ્યાપક સમર્થન અને વ્યાપક સ્વીકૃતિ કે ભાઈ ચલો એક ઓપ્શન તરીકે, વિપક્ષના ઓપ્શન તરીકે પણ કોંગ્રેસની જગ્યાએ આને જોવું હોય તો મને લાગે છે, કારણ કે ગુજરાતમાં કોંગ્રેસ પણ સક્રિય હોય કે ના હોય એનો એક ચોક્કસ વર્ગ છે જેને ખબર છે કે જો કોંગ્રેસમાંથી ખસકી જઈશું વોટ બેંક તરીકે તો સાવ રહી જઈશું અને ગુજરાતમાંથી બાદબાકી થઈ જશે, સામાજિક બાદબાકી. એના કરતા ભાઈ કોંગ્રેસને આવે કે ના આવે આપણે ટકાઈ રાખવું, એવો વર્ગ હજી બહુ મોટો છે. 25, 30, 35% સુધી વર્ગ હજી છે. આમ આદમી પાર્ટી આ રીતે ગ્રાઉન્ડ લેવલના કામ પણ એક કોઈ ચોક્કસ વિચારધારા નથી, એક ચોક્કસ એવું નેતૃત્વ નથી કે ભાઈ એને આપણે લાવીએ. માનો કે દિલ્હીમાં 100% એ લોકોએ 2 ટર્મ બહુ સારી રીતે કામ કર્યું, પણ એ સિવાય બીજા કોઈ રાજ્યોના એવા ઉદાહરણ બેસતા નથી કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સત્તા આવે અથવા તો વિપક્ષ તરીકે મજબૂત બેસે તો એ શું કરી શકશે. અને હવે શું થયું છે, મને એવું ચોક્કસ ખ્યાલ છે કે જનતાને એક એવો ભરોસો ઉઠી ગયો છે કે ગમે તેને વોટ આપો, ગમે તેને ચૂંટીને લાવીએ, એ વેચાઈ જ જવાનો છે. એ કાલ ઉઠીને બીજા કોઈ બહાને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જવાના છે. આમ જોવા જાવ તો 156 હતો જ નહીં 22માં. તો ખોટું એ બધું કરવું એના કરતા કાં વોટ ના આપવો અને કાં ભાજપને જઈને વોટ આપી આવો, ગમતું હોય કે ના ગમતું હોય એમ. અને ભાજપ એની રીતે અલગ પ્રાયોરિટીથી કામ કરે છે. એટલે આ બધું ચક્કર એવી ગંદી જગ્યાએ આવીને ફસાયું છે કે આ સર્કલમાંથી ગુજરાત બહાર આવી શકે ને એવું મને હજી આવનારા 5-10 વર્ષ દેખાતું નથી. આમાંથી બહાર કેવી રીતે, આ ચક્કર બહાર સાચો મતદાર જઈને સાચો મત આપે, એ મત યોગ્ય વ્યક્તિને ગયા પછી યોગ્ય વ્યક્તિ ચૂંટાઈને આવે, એ યોગ્ય વ્યક્તિ એના વિસ્તારની ચિંતા કરીને કામ કઢાઈ શકતા હોય. આજે તમે જુઓ તો અમદાવાદ જેવા શહેરમાં, બરોડા જેવા શહેરમાં 2 ઇંચ વરસાદમાં ઘૂંટણિયાથી ઉપરના પાણી ભરાઈ જતા હોય, રોડ રસ્તાની હાલત બિસ્માર હોય, દરેક જગ્યાએ હાઈકોર્ટે ઇન્ટરવીન કરવું પડે અને મધ્યસ્થતા કરવી પડે, હાઈકોર્ટે અંદર લાઈને સુઓ મોટો વાપરવો પડે, ખેડૂતો રોજ ક્યાંક ફર્ટિલાઇઝરથી લઈને યુરિયાની ઉણપથી લઈને આવા બધા અલગ અલગ જગ્યાએ માંગ કરવી પડે, મગફળીઓ ચોરાઈ જાય, ક્યાંક ગોડાઉન એટલે નકલી પોલીસ, નકલી આ, એટલે એટલું બધું ચાલે છે. તેમ છતાં હજી સુધી કોઈ નક્કર સ્ટેટમેન્ટ ન સરકાર તરફથી, નક્કર પ્લાનિંગ, નક્કર જેને કહેવાય ને કે રોડમેપ કે ભાઈ આ બહુ બધું ચાલી રહ્યું છે, એમાં અમે જે જોઈ રહ્યા છે એક ખરેખર શરમજનક વાત છે અને અમે સરકાર તરીકે કટિબદ્ધ છીએ, તો આને આટલા ટાઈમમાં અમે તમને સોલ્વ કરીને આપીશું. આવી કોઈ નક્કરતા ન સરકાર બાજુથી જનતાને, ન નક્કર જેને કહેવાય ને કે ગુસ્સો જનતા બાજુથી સરકારને દેખાઈ રહ્યો છે. એટલે આ બધામાં સાઇલોઝ, જેને અમે સારી ભાષામાં સાઇલોઝ કહેવાય, સાઇલોઝનું રાજકારણ Gujarat માં ચાલે છે, હજી એ ચાલતું રહેશે. મને આ સર્કલ જે હું કહું છું ને એમાંથી Gujaratની જનતાને સફળતાપૂર્વક બહાર આવવા માટે અથવા Gujaratની સરકારને સફળતાપૂર્વક લોકોને આ એક માનસિક સર્કલમાંથી બહાર કાઢવાનો નક્કર પ્લાન દેખાતો નથી.
જી પ્રશાંતભાઈ, બીજો એક પ્રશ્ન એ પણ છે કે જ્યારે સ્થાનિક લોકો ધારાસભ્ય પાસે પોતાની મુશ્કેલીઓ લઈને જાય છે તો એક જે ધારાસભ્યનો એક જવાબ, એક પેટર્ન એ જોવા મળતી હોય છે કે અધિકારીઓ કાર્ય નથી કરી રહ્યા, અધિકારીઓ અમારી અંડરમાં નથી જોવા મળતા. એટલે શું આ અધિકારી રાજને કારણે કામ નથી થઈ રહ્યું?
બિલકુલ, આ અધિકારી રાજ આખા Gujaratમાં અને જ્યાં જ્યાં લગભગ ભાજપ શાસિત રાજ્યો છે, કારણ કે આ એક મોદી સાહેબની પેટર્ન હતી પહેલેથી કે લગભગ બધાને જીરો કરી નાખવાના, કારણ કે ધારાસભ્ય જો મોટા થાય, એમનું એક વર્ચસ્વ જામે તો એ એનું એક ગ્રુપ ઊભું કરે અને ગ્રુપ ગમે ત્યારે સામું પડે. એમણે જે 2005માં કેશુભાઈ વખતે જે મોરચો મંડાણો હતો, 60 ધારાસભ્યો એક સાથે ભેગા થયા હતા અને નરેન્દ્ર મોદીને હટાવવા માટે 2005માં અડવાણીને રજૂઆત કરી હતી. ત્યારથી એમણે આ પકડી લીધું કે કોઈ નેતાને મોટા નહીં થવા દેવાના અને દર 1-2 ટર્મમાં એવા નેતા લાવવાના કે જે આપણા પોઠિયા હોય, જે આપણી સામે ઊભા ના થઈ શકે, જેને કોઈ સિસ્ટમનું નોલેજ ના આવે, એને માત્ર બે હાથ જોડીને હસતા આવડે અને લોકોને શાંત રાખતા આવડી શકે તો ઠીક, ના આવડે તો મારા નામથી વોટ લાવતા મને આવડે છે. એટલે અધિકારીઓને મોટા કરી અધિકારીઓને સાથે રાખ, એ બી બહુ ચુનિંદા 2, 5, 10 મોટા અધિકારીઓ, આઈએએસ ઓફિસરો કે જે Gujarat પર રાજ કરે છે. અને સચિવો તો એવા ફેરવવામાં માહિર છે. હું તો બધા એને બહુ વ્યક્તિગત ઓળખું છું. તમે જે પહેલી કેડરના 15 આઈએએસના નામ બોલો ને, અત્યારે જે પહેલાં પહેલા 1989ની બેચના ચાલે છે ચીફ સેક્રેટરી, ત્યારથી માંડીને પહેલા 10 2000 સુધીના, એ લોકો તો મંત્રીઓને ખાલી ફેરવવામાં બહુ માસ્ટર છે. કોઈને ગાંઠવાના નહીં. કોઈ જઈને ઊભા રહે તો ધારાસભ્ય તરીકે રજૂઆત કરે તો હું બતાવી દઉં છું, હું જોડાઈ લઉં છું, હું કેવડાવી દઉં છું, આનાથી વિશેષ કાંઈ નહીં. એ જ રીતે કોર્પોરેશનોમાં આ હાલત હોય છે. અધિકારીઓને મૂળ ઉપરથી બેકઅપ છે કે ભાઈ આપણે કંઈ બી હશે તો. હવે ઉપર શું થયું છે, કેન્દ્ર સરકારમાં ઘણા બધા Gujarat કેડરના આઈએએસ ઓફિસર છે, જે Gujaratના આઈએએસ એક સાચવી લે છે. અહીંના આઈએએસને તકલીફ પડે એટલે ત્યાં ઉપર જઈને આશીર્વાદ મેળવી લે છે. એટલે એમને ખબર. અને બીજું બહુમાં બહુ તો શું બદલી થશે ને, અધિકારીઓને બહુમાં બહુ તો ફરિયાદ ઉપર સુધી જાય તો આ વિભાગમાંથી ઉઠાઈને આ વિભાગમાં, પણ મૂળ તો સચિવાલયના કેમ્પસમાં જ રહેવાનું છે. અને અમારે બીજું ધારાસભ્ય ઓફિસમાં મળી શકે, સચિવની ઓફિસમાં તમે જઈને મળી જ નથી શકવાના. તમે કાર્ડ મોકલાવો, બીજું કંઈ કરો, તો સચિવની ત્યાં જઈને તમે નથી ઘેરો કરી શકવાના, નથી સચિવને જઈને તમે કોઈ દાદાગીરી બીજી કરી શકવાના. એટલે અને જ્યારે જાઓ ત્યારે સચિવ કે અધિકારીઓ કેબિનમાં હાજર હોય એવું જરૂરી નથી. સાહેબ મિટિંગમાં છે, ક્યાં ગયા છે ખબર નથી, આવવાના છે કે નહીં ખબર નથી. આ આખું ચક્કર બહુ સારી રીતે અમે જાણીએ છીએ. એટલે અધિકારીઓ બેફામ છે. બીજું કે જે વ્હાઇટનો ભ્રષ્ટાચાર, આજે ભારતીય, હું જે કહું છું કે નરેન્દ્ર મોદીએ જે પેટર્ન પાડી છે કે પેલા કેવું હતું, કોંગ્રેસના શાસનમાં એવું હોય કે પટાવાળાથી લઈ અને કમિશનર સુધી બધાએ પોતપોતાની રીતે એમનો ભ્રષ્ટાચાર માંગી લે, ધારાસભ્ય એનો ભ્રષ્ટાચાર માંગી લે. આમાં બહુ ફિક્સ છે પેટર્નથી પૈસા જે ઉઘરાવવામાં આવે છે વ્હાઇટના ભ્રષ્ટાચારનો, એ ક્યાંય પહોંચાડવાનો છે કોઈ એક જગ્યાએ. દરેક રાજ્યના દરેક જિલ્લાના એક બે એવા પ્રભારી નિમી લીધા છે કે જે આખું ફાઇનાન્સ સંભાળતા હોય ભારતીય જનતા પાર્ટીનું, મોદી સાહેબ સુધીનું. એટલે એમાં કોઈ વચ્ચે નથી આવતા, ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ, કોર્પોરેટર, એ બધા કોઈ વચ્ચે નથી આવતા. એટલે અધિકારીઓને ખબર છે કે અમારું યોગદાન ઉપર સુધી જે પહોંચી રહ્યું છે એમાં અમને કંઈ થવાનું નથી, એટલે અમારે માત્ર આવનારા સાંભળવાના છે અને ગોળ ફેરવવાના છે અને ઘેર મોકલી દેવાના છે પાછા. આ ચક્કરમાં આખું અત્યારે ગુજરાત ચાલી રહ્યું છે.
અને પ્રશાંતભાઈ, બીજી જો વાત કરીએ વિપક્ષની, તો આમ આદમી પાર્ટીમાં હવે કરસન બાપુએ તો રાજીનામું ધરી દીધું. હવે ત્યારબાદ તમને શું લાગે છે કે કોઈ બીજી વિકેટ પડશે આમ આદમી પાર્ટીમાંથી?
જો વિકેટમાં એવું છે, બહુ બધી જગ્યાએ સાંભળવામાં આવ્યું છે, ગાંધીનગરમાં પણ એક બે કિસ્સા સામે આવ્યા છે. કરશન બાપુ ભાદરકા મારી સાથે ઓછામાં ઓછી 100 કરતા વધારે ડિબેટ, 100 એવું ઓછો આંકડો બોલ્યો, એટલે એટલા સક્રિય પ્રવક્તા હતા, પ્રખર પહાડી પ્રવક્તા, અને એમણે બી ચૂંટણી બી લડ્યા જે તે વખતે, અને સતત એમના વિસ્તારમાં પ્રયત્ન કર્યો આમ આદમી પાર્ટી મોટી કરી શકાય એ બદલ.
એક્ટિવ.
તો હવે અચાનકથી, કારણ કે મારે વાત નથી થઈ એટલે અચાનકથી કેમ રાજીનામું આપ્યું, ખરેખર બીજું કોઈ કારણ, રાજકીય કારણ છે કે અંગત કારણ છે, એ બી આપણે સમજવાનું છે. પણ આમાં કેવું છે કે આમ આદમી પાર્ટી બી મેં કીધું એમ કે એક અલગ વિચારધારાથી ચાલે છે, જેમાં આંતરિક, હવે જે રીતે ભાજપની બી ટીમ તરીકે એક સમયમાં પંકાઈ ગઈ હતી, તો એમના પોતાની એક લિમિટેશન્સમાં ચાલવાનું હોય. સે ફોર એક્ઝામ્પલ, બીજા રાજ્યોમાં એનડીએનું ઘટક દળ હોય, એક્ઝામ્પલ કે બિહારમાં અત્યારે આપણે વાત કરીએ તો બિહારમાં ટીવી ડિબેટ હોય તેમાં પ્રવક્તામાં કોણ બેઠું હોય કે ભાજપનો પ્રવક્તા હોય, જેડીયુનો હોય અને એલજેપીનો હોય. હવે ત્રણેય એક જ થયા, તમા વિપક્ષ કોણ? બીજું એલજેપી ને ભાજપ ના ગમતું હોય પણ એમના વિશે કઈ બોલી ના શકવાના હોય. એમ આ પોતાની રીતે બહુ વધારે પડતો વિરોધ ભારતીય જનતા પાર્ટીનો નથી કરી શકતી અંકોઈક કારણસર.
બોલી ના શકે.
એ જ રીતે કોંગ્રેસ પણ એમનો વિરોધ માત્ર ટીવી ડિબેટ પૂરતો સીમિત રાખીને બેઠું છે, ક્યાં પેલામાં આવ્યો. અને એથી વિશેષ કાલે એઆઈસીસી એક લિસ્ટ બહાર પાડ્યું અને બધાને રાજ્યોની જવાબદારી સોંપી, ઝારખંડ, બિહાર, ઉત્તરાખંડ. એમાં એક પણ નવો ચહેરો આવ્યો હોય તો બતાવો, એક નવો ચહેરો કે જેને આમ નીચેથી આમ શોધી અને કે ભાઈ આ ચલો આ યુવાન લડાયક નેતા છે, આને એક તક આપવી જોઈએ અને એને ઉત્તરાખંડનો પ્રભારી કે સહપ્રભારી કે ઉત્તરાખંડમાં કામ સોંપવું જોઈએ.
એક સારો ઉમેદવાર બતાવો તમે મને. એટલે એ બી કઈ રીતે, કયા એંગલથી વિચારી રહ્યા છે, કઈ રીતે એમની પાર્ટીને ગુજરાતમાં મોટી કરવી છે, કોઈ આઈડિયા નથી, કોઈ વિઝન નથી. અત્યારે આમ આદમી પાર્ટીમાં પણ વિઝન લેસ એક ગોપાલભાઈ, એમ દરેકમાં હોય તો ખરા ને, જે લડાયક નેતા હોય એ એનું જેમ નથી કહેતા કે પ્રાણને પ્રકૃતિ જાય નહીં, એમ એની પ્રકૃતિ છે લડવું, તો એ એની રીતે લડતા રહેશે. આજે નહીં તો ભવિષ્યમાં એને બીજી કોઈ રીતે ફાયદો મળશે, પણ અત્યારે એની પ્રેઝન્સ, એક ફૂટપ્રિન્ટ ગુજરાતના રાજકારણમાં રાખવી એ રીતે જ આ લોકો અત્યારે ઉભા રહ્યા છે.
એટલે સુધીર વાઘાણીનું પ્રશાંતભાઈ લાગી રહ્યું છે કે સુધીર વાઘાણી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી શકે?
તો સુધીર વાઘાણી પહેલેથી અપક્ષ જેવા છે, કારણ કે મને જ્યારે સુધીરભાઈનું નામ જાહેર થયું હતું ને આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે, ત્યારે મેં કોઈકને પૂછ્યું હતું કે ભાઈ આ નામ કેવી રીતે આવ્યું છે, તો કોઈકે એવું ચોક્કસ કીધું હતું કે એક વિધાનસભા જીતવા માટે 75,000 વોટની જરૂર પડે. સુધીરભાઈ 75,000 લોકોને વ્યક્તિગત ઓળખે છે વિસ્તારમાં, વ્યક્તિગત, કારણ કે એ પોતે આર્થિક રીતે સક્ષમ છે, ખૂબ આર્થિક યોગદાન આપે છે વિસ્તારમાં, અને કંઈ નહોતા આમ આદમી પાર્ટીમાં તો પછી આયા, પહેલા બી એક મને ભૂતકાળમાં એમણે ભારતીય જનતા પાર્ટી માટે પણ કામ કરેલું છે, ત્યારે ખૂબ ફાળા આપેલા છે, ફંડ ફાળા, અને 75,000 કરતા વધારે વ્યક્તિઓને નામ જોગ ઓળખે છે, એટલે ઇમોશનલ એમનો એક અટેચમેન્ટ છે લોકો સાથેનો, કનેક્ટ જ હતો.
કનેક્ટ
એમની ઓફિસ ખોલીને બેઠા એટલે ભામાશા જેવા છે સુધીરભાઈ, ત્યાંના એ વિસ્તારના ભામાશા કહેવાય. કોઈને 5-25 હજારથી લઈને 5 લાખ સુધીની ફંડની જરૂર હોય, સુધીરભાઈ પાસે જઈને ઉભા રહો એટલે તરત જ આપી દે. અને એ પછી એટલે દર્દી હોય, એ પછી સામાજિક જરૂરિયાત વાળો વ્યક્તિ હોય, કોઈ ગરીબ ગરબો હોય, તો એને એ મદદ મળી રહે છે. એટલે લોકોએ સુધીરભાઈ પ્રત્યે પ્રેમ ભાવ દર્શાવીને એમને ચૂંટી કાઢ્યા છે. એમને કોઈ લેબલની જરૂર નહોતી. સુધીરભાઈ અગેન એવા 2-3 વ્યક્તિઓ છે જે અત્યારે કદાચ હું સડનલી મને નામ યાદ નહીં આવે, જેને લેબલની જરૂર નથી, પાર્ટીને એ વ્યક્તિની જરૂર છે જીતવા જીતાડવા માટે, કે ભાઈ તમે આવશો તો મારે એક સીટ વધશે. એમ સુધીરભાઈ આવી ગયા હતા, અપક્ષની જેમ જ આવ્યા હતા, ચૂંટાઈ ગયા છે. હવે આમ આદમી પાર્ટીનું લેબલથી આવ્યા હતા, 5 વર્ષ એમણે રાહ જોઈ કે શું થઈ શકે એમ છે, પાર્ટી નવી જવાબદારી સોંપે, પાર્ટી એમને ક્યાંક ગણતરી કરે છે કે પછી મારે ઇન્ડિપેન્ડન્ટની જેમ જ કામ કરવાનું છે, એ એમણે તપાસી આ અઢી વર્ષમાં.
કામ કરે.
એટલે હવે એમને એવું લાગ્યું કે ભાઈ પાર્ટી તરફથી કંઈ જોઈએ એવો પ્રતિસાદ નથી મળતો, તો આપણે થોડુંક પાર્ટીને એક લેવલે, અથવા તો એવું પણ હોય કે પાર્ટી એમને કંઈક એવું પ્રેશર કરતી હોય કે ભાઈ થોડાક ધીમા જાઓ, સરકાર વિરુદ્ધ આપણે બહુ નથી પડવાનું, આપણે આપણી રીતે કામ કરવાનું છે. હવે એક બાજુ જનતાને તમે ભાજપ વિરુદ્ધ પસંદ પડ્યા છો અને તમે ભાજપ વિરુદ્ધનો કોઈ પ્રચાર ના કરી શકો, ભાજપ વિરુદ્ધની કોઈ વાત ના મૂકી શકો, તો લોકોને પણ એમ થાય કે અમારે કરવાનું શું ભાઈ, અમે ચૂંટાઈને આવ્યા છે, લોકોએ અમને કેમ ચૂંટ્યા છે.
વિરોધ પસંદ
એટલે કદાચ અત્યારે જુઓ, એટલે થોભી જાઓ, રાહ જુઓ, વેઇટ એન્ડ વોચ, આગળ જતા કંઈક ક્લેરિટી આવે.
એવી સ્થિતિ છે.
એવી પરિસ્થિતિમાં આ અત્યારે સુધીરભાઈ સમય પસાર કરી રહ્યા છે.
એટલે એ પણ ખુદ કન્ફ્યુઝનમાં છે કે એક્ઝેક્ટલી આમ આદમી પાર્ટીમાં રહેવું કે ભાજપમાં જવું. જી.
બિલકુલ.
પ્રશાંતભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.